ઘણા એવું કહેતા હોય છે કે કાંઈ ભેગું નથી આવવાનું, બધું આઈને પડ્યું રહેવાનું છે. અથવા તો કોઈ એમ કહેતા હોય કે કોઈ પોટલા બાંધીને લઈ નથી જવાના, આપણે હાથ ખુલ્લા રાખીને જવાના છીએ. હકીકત છે, સાચી વાત છે, કોઈ વસ્તુ ભેગી નથી આવવાની, બધી આઈને પડી રહેવાની છે. પણ એનો મતલબ એ નથી કે બધું ઉડાડી દેવું, મોજ મજા કરી લેવી, વાપરી નાખવું. લિમિટમાં બધું કરવું અને આપણા સંતાનો માટે, આપણા પરિવાર માટે જે કાંઈ આપણે વધશે એને કામ આવવાનું જ છે. કે આપણે ઉડાડી નાખીને એને કડકા કરીને વયો જવાનો કંઈ મતલબ નથી. પણ લિમિટમાં બધી વસ્તુ કરવાની જે કાંઈ છે એ. અને ઘણી વખત છે ને ઘણાઈને ખબર હોય કે આ કાંઈ ભેગું નથી આવવાનું ને અહીંયા અહીંનું અહીંયા જ રહેવાનું છે, હાથ ખુલ્લા રાખીને જવાના છે. પણ ઘણાય છે ને બાપા પોતાની પ્રોપર્ટી, પોતાની મિલકત, પોતાના પૈસા ઉપર આમ ફૂંડ ચડાવીને બેઠા હોય. એક રૂપિયો છોકરાને ન લેવા દે. હું કરવું હે તારે, આમ કરવું છે, તેમ કરવું છે, તારે હાવ વાપરવા જ છે, આ બાપની કમાઈ, મારી કમાણી ના હે, કાંઈ તું નથી કમાણો ઈ કે. પણ ભાઈ, સંતાનોને જેની જરૂરિયાત છે એ તો પૂરી કરો, એ તો પૈસા આપો. ભણવા ઘણી વખત શું છે, ભણવામાં સારી કોલેજમાં ક્યાંક એડમિશન મળતું હોય અને સંતાનોને ખબર હોય કે આપણા બાપાની કેપેસિટી મોટી છે, તો એ સારી કોલેજમાં એડમિશન લેવાનું કરતો હોય. હવે અમે સરકારી સ્કૂલમાં ભણી ભણીને આ અહીંયા પહોંચ્યા ને હું આ લઈ લેને આ સ્કૂલમાં એડમિશન. પણ ભાઈ, આપણી કેપેસિટી છે, હાલો આપણા છોકરાને આગળ વધવું છે તો એને દ્યો ને. પછી ઘણી વખત છોકરો કંઈક ધંધો કરવા પૈસા માગે બાપા પાસે, આપણે ધંધો કરવો છે. બાપા ગામડે રહેતા હોય, છોકરો રાજકોટ રહેતો હોય કે બીજા સિટીમાં રહેતો હોય, અને બાપાને એમ કે બાપા ધંધો કરવો છે, આટલા પૈસાની જરૂર છે, માની લ્યો કે 25 લાખની જરૂર છે. બાપા પાસે 75 લાખ હોય. હું અહીંયા અમારી પાસે રૂપિયા ઠાયરા છે, અહીંયા અમે ખેતી કરી છે, કાળી મજૂરી કરીને માન માન ભેગા કર્યા, તમારે વાપરી જ નાખવા છે. પણ એને વાપરવા નથી, ધંધો કરવા જોઈએ છે. તો દેવામાં શું વાંધો? દારૂ પીવા માગતો હોય કે નોનવેજ ખાવા માગતો હોય કે રખડવા માગતો હોય કે આમ થાઈલેન્ડ, બેંકોક, પટાયા કે અમેરિકા કે ગમે ત્યાંની ટૂર કરવા પૈસા માગતો હોય તો બરોબર છે. એ ધંધો કરવા માગે છે. મકાન લેવું હોય તો પૂછે, મકાન લેવું છે, તમે કંઈક ટેકો કરો તો હું અહીંયા જે કંઈ કરું છું ને એમાંથી હપ્તા ભરીશ. નહીં, કાંઈ રૂપિયા નહીં મળે, તું તારી રીતે કાંઈ. મને મારા બાપા કાંઈ નહોતા દઈ ગયા, તો હું તમે અનાથ હતા? ઘણા એમ કે મને તો મારા બાપા કાંઈ નહોતા દઈ ગયા, આ બધું મેં ઊભું કર્યું છે. તો તમારા બાપા તમને કાંઈ નથી દઈ ગયા તો એનો મતલબ એ છે કે તમે હું અનાથ હતા?
બધું તમે જ ઊભું કર્યું છે. એ ટાઈમમાં જે કેપેસિટી હતી એ તમને દઈ ગયા છે. માની લ્યો કે જમીન દઈ ગયા છે, તો એ જમીન તો તમે તો નથી લીધી ને. એની કેપેસિટી બાપાની હતી, જમીન હાચવી હતી બાપા, એ તમને જમીન દઈ ગયા છે. અત્યારે ઘણા જમીન વેચીને કરોડપતિ થાય, જમીનના ભાવ કેવા થઈ ગયા છે. તમને રોકડા નથી આપી ગયા કે માલ મિલકત નથી આપી ગયા, પણ જમીન આપી છે, ગામમાં જૂનું મકાન આપ્યું છે, તો એ બાપાએ જ આપ્યું કહેવાય ને. તો એના ટાઈમમાં એની કેપેસિટી પ્રમાણે આપ્યું, તો તમારા ટાઈમમાં તમારી કેપેસિટી પ્રમાણે આપો ને. જો સંતાન બગડેલું ન હોય, સારું સંતાન હોય, મહેનત કરતું હોય, તો આપણી મિલકત પૈસા ઉપર હેને ફૂણી ચડાવીને ન બેહવું. નિરાયતે વિચારીને એને જે જોતું હોય ને 100% હેલ્પ કરવી. આપણે કાંઈ ભેગું લઈ જવાના નથી, આપણે વયા જાય પછી એને જ વાપરવાનું છે. પણ ત્યાં મોડું થઈ ગયું હોય, ઓલો બિચારો ઢળાઈ ઢળાઈને બધું ભેગું કરવામાં રહ્યો હોય ને, ત્યાં આપણે જાય. હવે આપણો છોકરો 50 વર્ષનો થાય તે આપણે જાય, તો આખી જિંદગી બિચારો ઢળાય, આપણી મિલકત પડી હોય અને ઓલો આમ કાળી મજૂરી કરતો હોય. તો એટલી તો આપણામાં હોવી જોઈએ ને કે આપણા સંતાનને આપણે કંઈક દેવું જોઈએ. બધાય મા બાપ આવા નથી પાછા, અમુક રેડ કેસમાં આવા છે. પણ આવા જે છે ને એ મારો જો ખરેખર વિડીયો સાંભળતા હોય ને, તો એના સંતાનોને મદદ કરવી, આપણાથી થાય એટલી કરવી. આપણા સંતાન બગડેલા હોય તો ન કરવી. માની લ્યો કે દારૂડિયા હોય, દારૂ પીવા જ જોતા હોય ને વાપરી નાખતો હોય તો ન કરે, પણ ખરેખર સાચા રસ્તે હોય ને, સાચી જરૂરિયાત હોય ને, કે ભણવામાં કે એને મકાન લેવામાં કે કારખાનું લેવામાં કે જેમાં જરૂરિયાત હોય ને, આપણાથી થાય એટલી મદદ કરવી. આપણી માલ મિલકત આપણી છે, પણ આપણા સંતાનોની છે. આપણે આપણા બાપાજી થોડું દઈ ગયા હતા, તો આપણે ઝાઝું કરીને આપણા સંતાનોને દેવાનું છે, બરોબર ને? એટલે શક્ય હોય ત્યાં સુધી સંતાનોને માલ મિલકતમાં કે જે કંઈ છે એમાં મદદ કરવી અને વ્યવસ્થિત રહેવું કે આપણા સંતાનો કોઈ દી, આપણા સંતાનોને આપણે કોઈ દી એમ તકલીફ ન થાય કે આ મારો બાપો તો આવો જ રહ્યો, કોઈ દી સુધરો નહીં, મરશે તો અહીંયા આ બધું ભેગું લઈને નહીં નથી જવાનું કાંઈ, એવો મનમાં વિચારો કરતો કે આ મારો બાપો કોઈ દી સુધરો જ નહીં. આવું કોઈ દી સંતાનના મોઢામાંથી શબ્દ ન નીકળે ને એવી પરિસ્થિતિનું નિર્માણ કરવું, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.